Good morning.
Good morning teacher.
આપણે ગુજરાતીમાં એકમ 7 શીખી રહ્યા છીએ, બરાબર ને? એનું નામ છે આ પણ
આપણી સાથે રહે છે.
જો, આપણા ઘરમાં આપણા પરિવારના સભ્યો રહે છે, મમ્મી, પપ્પા, દાદા, બા, ભાઈ, બહેન. એમ આપણા ઘરમાં કેટલાક જીવજંતુ પણ રહેતા હોય છે, બરાબર ને? કયા કયા જીવજંતુ? કીડી, હા, બરાબર.
ગરોડી.
આ બધા જીવજંતુઓ આપણને કોઈ નુકસાન કરતા આપણે એ આ પાઠમાં જોવાના છીએ.
નથી.
તો ચાલો, આજે આપણે છે ને વંદા વિશે માહિતી મેળવવાના છીએ. અને આ અગાઉ આપણે કઈ પ્રવૃત્તિ કરી હતી, યાદ છે ને બધાને? કઈ પ્રવૃત્તિ 2? શું કર્યું હતું આપણે? જીવજંતુ ઓળખી,
તુને નંબર આપ્યા હતા.
હા, નંબર આપ્યા હતા, હે ને? ખૂબ સરસ પ્રવૃત્તિ કરી, એટલે તમે જીવજંતુને તો ઓળખી ગયા છો. અને પેલી બોર્ડ બુક કયા નંબરની જોઈ હતી? હા, તમને બધું યાદ છે.
12.
તો ચાલો, હવે જો હું તમને વંદા વિશે સંભળાવું ને, એ તમારે બરાબર સાંભળવાનું છે. જુઓ, ઘરમાં વંદાભાઈ વિશે. હા, ઘરમાં દોડાદોડી કરતા વંદાભાઈને તો તમે જોયા જ હશે. એમના માથે બે લાંબી મૂછ જોઈ છે? આપણા ઘરમાં જ્યાં ભીની જગ્યા ત્યાં એમનું ઘર. રસોડામાં કે અનાજ ભર્યું હોય તેવા ભંડારમાં પણ તે રહે છે. વંદાના મોં પર બે અને કપાળમાં ત્રણ આંખો હોય છે. આપણે નાકથી સૂંઘીએ, હાથથી અડીએ, મોંથી વાતો કરીએ. વંદો આવા બધા કામ દોરા જેવી મૂછથી કરે. ખોરાક શોધવા માટે, શિકારીને દૂર રાખવા માટે વંદો મૂછ હલાવે છે. તેની છાતી ખૂબ જ મજબૂત, તેમાંથી નીકળે કાંટાવાળા 6 પગ. પક્ષીની જેમ તેમને પાંખો ખરી, પણ તે બહુ ઉડી ન શકે. વંદો દોડવામાં બહુ ઝડપી, રેસમાં આપણને હરાવી દે. પણ જો એ ઊંધો પડી જાય તો જાતે સીધો ન થઈ શકે. ઘરમાં રહે એટલે બીમારી ફેલાવી શકે છે. જોકે તે પાકને નુકસાન કરતા જંતુઓને ખાઈ જાય છે, તે કચરો ખાઈ જાય છે. આમ પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. ચાલો, વંદા વિશે બધાએ સાંભળ્યું ને? તો જુઓ, વંદા વિશે આપણે થોડી વાતચીત કરીએ. તમને વંદાની કઈ કઈ વાતમાં નવાઈ લાગી?
વંદાને છ પગ હોય છે.
હા, ચલો, બધાએ બોલવાની. તમે ન જાણતા હોય, તમે જાણ્યું હોય, તમને કઈ બાબતમાં નવાઈ લાગી?
વંદો કચરો ખાય છે.
હા, સરસ. વંદો, આપણને એમ કે વંદો તો નુકસાન જ કરતો હશે, પણ વંદો તો કચરો ખાઈ જાય છે અને પાક, ખેતરમાં પાક હોય અથવા તો ઘરમાં પણ હોય તો એને નુકસાન કરતા જે જંતુઓ છે ને એને ખાઈ જાય છે. તો વંદો શું કરે છે?
પર્યાવરણને સ્વચ્છ
હા, પર્યાવરણને સ્વચ્છ રાખે છે. એ વાત આપણને નવી જાણવા મળી અને નવાઈ પણ લાગી કે વંદાભાઈ એકલું નુકસાન નથી કરતા, તે આપણને મદદ પણ કરે છે. ચલો, વંદા સાવ નકામા કહેવાય? ના. કેમ નકામા ના કહેવાય?
પર્યાવરણને સ્વચ્છ રાખે છે.
વાહ ભાઈ વાહ. હવે તમને વંદાથી બીક લાગશે કે ઓછી બીક લાગશે?
ઓછી.
કેમ?
કેમ કે તે નુકસાન નથી કરતો.
હા, એ હવે વાત આપણને સમજાઈ છે. પણ શું કરે છે?
પર્યાવરણને સ્વચ્છ રાખે છે.
અને કચરો અને જંતુઓ ખાઈ જાય છે. હા, એથી કોઈએ ડરવાની જરૂર નથી.
નથી.
વંદાને કોઈ એક અંગ તમારે લેવું હોય તો તમે કયું અંગ લો?
મૂછ.
આંગળી ઊંચી કરીને બોલવાનું. મૂછ. કેમ ભાઈ મૂછ લો? તો
એ બધા કામ મૂછોથી જ કરે છે.
હા, એટલે મૂછ એ એના શરીરનું બહુ અગત્યનું અંગ છે. બીજા કોઈને? તું શું લે ભાઈ ધ્રુવ?
એના કાંટાવાળા છ પગ.
<laughs> સરસ. કેમ?
એનાથી ઝડપથી દોડી
અરે વાહ ભાઈ, શાબાશ. ચલો, તમે વંદો જોયો તો છે ને? શાબાશ. તો ચાલો, હવે છે ને આપણે વંદા વિશે હું જે વાક્ય બોલું ને, પ્રવૃત્તિ 5માં છે. જો ભાઈ, હું જે વાક્ય બોલું એ જો સાચું હોય ને તો તમારે ગોળ આકાર મૂકવાનો છે, અને જો હું બોલું અથવા તમે વાંચો એ વાક્ય ખોટું હોય તો તમારે ત્રિકોણ મૂકવાનું છે. હા, તમારે પહેલાં જણાવવાનું કે આ વાક્ય સાચું છે કે ખોટું, બરાબર ને? ચાલો તો શરૂ કરીએ. ચાલો તન્વીબેન, તમે પહેલું વાક્ય જો અમે અહીં લખ્યું છે અને આ બાજુ આકારો છે. જો સાચો કે ખોટો હોય તો તમારે એ મુજબ આકાર મૂકવાનો. સાચો આકાર હોય તો ગોળ, નહીતર ખોટો.
વંદાને છ પગ હોય છે. સાચું.
અરે વાહ, તો કયો આકાર આવે? ગોળ.
ગોળ.
ચાલો રાજવીબેન, જો તમારા અધ્યયન સંપુટમાં જો તમારે આ જગ્યા છે ને પેટીઓ, ત્યાં તમારે જો વાક્ય જાતે બધાએ વાંચવાનું છે અને જો વાક્ય સાચું હોય તો કયો આકાર દોરવાનો?
અને જો વાક્ય ખોટું હોય તો? સમજાઈ ગયું ને? હા, ચાલો બીજું વાક્ય વાંચો.
વંદો ખૂબ જ ધીમેથી દોડે છે. ખોટું.
એમ ખોટી વાત છે. સાચું, શાબાશ બેટા. ચાલો અવનીબેન.
વંદો ભીની અને અંધારાવાળી જગ્યામાં રહે છે. સાચી વાત.
વાહ ભાઈ વાહ. ચાલો વિહાનભાઈ, તમે વાંચો.
વંદા કદમાં એક વેંત જેટલા મોટા હોય છે.
બોલો ભાઈ, વંદા એક વેત જેટલા મોટા હોય? હા, તો વિહાનભાઈ કયો આકાર આવશે? અરે વાહ. ચાલો આગળનું વાક્ય બોલો બેટા.
બે મૂછ હોય છે. સાચી વાત.
ચલો આગળ આપો એક વિદ્યાર્થીને.
વંદો બધાને ગમતો હોય છે.
બોલો ભાઈ.
ખોટું.
હા, ખોટી વાત છે. બધાને વંદો ગમતો હોતો નથી. ખૂબ સરસ. હવે તમારે તમારા અધ્યયન સંપુટમાં આ પ્રવૃત્તિ કરવાની છે. ચાલો, બધાને સમજાઈ ગયું?